ખેડૂતલક્ષી વિવિધ
પ્રભુને વંદન કરી પ્રાર્થના કરીએ કે જંબુસર તાલુકાનો અને સમગ્ર ગુજરાત રાજ્યનો, રાષ્ટ્રનો કૃષિ ક્ષેત્રે ખૂબ વિકાસ થાય. વિનંતી કરીશ કે શબ્દગુચ્છ અર્પણ કરી સ્વાગત કરો. નો ચરિતાર્થ કરવા માટેનું આ એક અનેરું પાસું.
માનનીય ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીજી હતા, કોઈ કારણસર. સૌને નમસ્કાર. આજે જંબુસર સ્વામિનારાયણ મંદિર અને પ્રેસ મીડિયા અને જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીના પ્રતિનિધિ અને બાગાયત અધિકારી શ્રી પ્રોફેસર સાહેબ શ્રી કેવી વડોદરિયા સાહેબ તેમજ મંચ ઉપર ઉપસ્થિત સૌનું હું આજે કાર્યક્રમ પટેલ સાહેબ, જંબુસર તાલુકા ભાજપા એટલે પ્રમુખ એવા બાલુભાઈ.
તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. તાલુકા એમની રાહબરીમાં આજનો આ કાર્યક્રમ થઈ રહ્યો. ત્યારબાદ તાલુકા ભારતીય જનતા પાર્ટી કૃષિ વૈજ્ઞાનિક સાહેબ શ્રી એમ એલ પટેલ સાહેબ પણ અત્રે ઉપસ્થિત છે. ડિરેક્ટર શ્રી નગરપાલિકા ગભરુ મુબારકભાઈ ઇસ્માઇલ
અને બહેનો, આમ તો આપણે જે લાઈવ પ્રોગ્રામ જોયો એમાં આપણે સૌ
કાવા એમને રોટોવેટરનો પૂર્વ મંજૂરી હુકમ બેટરી પંપ અર્પણ કરવાનો છે. માનનીય શ્રી આજના આ દિવસે સર્ટિફિકેટ દૂધધારા ડેરીના ડિરેક્ટર સાહેબ શ્રી જગદીશભાઈ પટેલને વિનંતી કરીશ ને ઓર્ગેનિક ખેતી અંગેનું શ્રી ભીખાભાઈ અંબાલાલ, શિવમકુમાર હિતેન્દ્રભાઈ પટેલ, અમરપુર મોટા,
તાલુકા પ્રમુખ પ્રમુખ શ્રી તાલુકા પંચાયત જંબુસર નીતિન કુમાર એમ પટેલ સાહેબ.
અશ્વિનભાઈ રમેશભાઈ, વિરેન્દ્ર ડાયાભાઈ.
બે બેટરી એક્સ્ટ્રા આવે એ બધું વસ્તુ છે. પટેલભાઈ અંદર વગાડો.
એ ચારસો થી પાંચસો ગ્રામ જેટલું. અને આ.
સરકાર વિભાગ દ્વારા રવિ કૃષિ મહોત્સવ આજ રોજ જંબુસર ખાતે આયોજન કરવામાં આવેલ હતું. આ રવિ કૃષિ મહોત્સવની અંદર અધ્યક્ષ તરીકે તાલુકા પંચાયત પ્રમુખ શ્રી પણ હાજર રહેલ હતા અને કૃષિ વૈજ્ઞાનિક યુનિવર્સિટીમાંથી પધારેલ વૈજ્ઞાનિક શ્રી શ્રીઓએ જંબુસર તાલુકામાંથી પધારેલ ખેડૂત ભાઈઓને ખેતી વિશે વૈજ્ઞાનિક માહિતી પણ આપી અને ખેતીવાડી ખાતા, બાગાયત વિભાગ દ્વારા જે ચાલતી જે યોજનાઓ છે એમના વિશે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી. ત્યારબાદ ખેતીવાડી શાખા દ્વારા લાભાર્થીઓને પૂર્વ મંજૂરીના હુકમો મંચસ્થ મહાનુભાવો દ્વારા વિતરણ કરવામાં આવ્યા અને ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિવિધ વિભાગના અને વિવિધ ફાર્મ મશીનરી ને રિલેવન્ટ સ્ટોલનું મંચસ્થ મહાનુભાવોના હસ્તે ખુલ્લું મૂકવામાં આવે.